તો કર્ણાટકના બેંગલુરુમાં પૂર્વ ભારતીય ક્રિકેટર ડેવિડ જોન્સને ચોથા માળેથી કૂદીને આપઘાત કરી લીધો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ડેવિડ જોન્સન ઘણા સમયથી ડિપ્રેશનથી પીડિત હતા. આ જ કારણે તેમણે અંતિમ પગલું ભર્યું હતું. ક્રિકેટ જગતમાંથી ચોંકાવનારા સમાચાર આવ્યા છે. પૂર્વ ભારતીય ક્રિકેટર ડેવિડ જોન્સને આત્મહત્યા કરી લીધી છે. તેમણે ચોથા માળેથી કૂદીને જીવનનો અંત આણ્યો હતો. ડેવિડ જોન્સને ભારત માટે બે ટેસ્ટ મેચ રમી હતી. તેમણે ઓગણીસો ને છન્નુંમાં ભારત માટે ડેબ્યુ કર્યું અને તે જ વર્ષે બીજી ટેસ્ટ મેચ રમી. ડેવિડ જોન્સને ભારત માટે બે જ ટેસ્ટ રમી છે, પરંતુ તેઓ કર્ણાટક માટે ઘણા લાંબા સમયથી રણજી ટ્રોફીમાં રમી રહ્યા હતા. પૂર્વ ભારતીય ક્રિકેટર ગૌતમ ગંભીર અને અનિલ કુંબલે તથા જય શાહ સહિતના દિગ્ગજોએ ડેવિડ જોન્સનને શ્રદ્ધાંજલિ આપી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.